નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ શનિ ભગવાન માર્ગી થઈ રહ્યા છે 15 નવેમ્બરથી. તો કન્યા રાશિના જાતકો માટે શું અસર કરશે, શું પરિણામ આવશે, શું સાવધાની રાખવી અને શું ઉપાય કરવા, સવિસ્તાર સાથે આપણે ચર્ચા કરશું. શનિ ભગવાનની વક્રી સ્થિતિ છે એ 15 નવેમ્બર પછી માર્ગી થવાના છે. વક્રી અને માર્ગીમાં શું ફેર છે? વક્રી એટલે કે કોઈ પણ ગ્રહ પોતાની સ્થિતિથી ધીમું ચાલે એને વક્રી સ્થિતિ કહેવાય છે, અને માર્ગી એટલે જે સ્થિતિમાં હોય એ સ્થિતિમાં જે ગતિ કરે છે એને માર્ગી કહેવામાં આવે છે. હંમેશા જે ગ્રહો વક્રી થાય છે એ અશુભ પરિણામ પણ આપે છે. એમ શનિ ભગવાન પણ આપની રાશિ પ્રમાણે વક્રી હતા તો શું નુકસાન થતું એ ચર્ચા કરશું, સાથે શું લાભ થશે એ પણ ચર્ચા કરશું. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ આપની ચંદ્ર રાશિના આધારો પર ચર્ચા કરીએ છીએ. આપની જન્મકુંડલી કેવી છે, જન્મકુંડલીના ગ્રહો કઈ સ્થિતિમાં છે એ ખબર નથી, પણ જો આપને જન્મકુંડલી વિશે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી છે. ઘણા બધા મિત્રો વિડીયો તો સાંભળે છે પણ ગમે તે સમયે કોલ કરે છે, એ યોગ્ય નથી. સમય એટલા માટે દેવામાં આવ્યો છે કે બધાને અમે સમય જે દઈ શકીએ અને એ એપોઇન્ટમેન્ટ લેવાનો સમય પણ કહીએ છીએ. અહીંયા પટ્ટી પણ રાખવામાં આવી છે, એમાં પણ સમય લખીએ છીએ, એટલે સાંભળનારા દરેક વ્યક્તિને ખ્યાલ આવે કે ક્યારે એપોઇન્ટમેન્ટ માટે ફોન કરવો જોઈએ. સાથે મિત્રો, ખાસ કરીને કહેવામાં આવે છે કે અમે જે જ્યોતિષના શાસ્ત્ર પ્રમાણે જ કોઈ પણ વાત કરીએ છીએ અને જ્યોતિષના આધાર પ્રમાણે, વેદ અને શાસ્ત્ર પ્રમાણે પૂજાપાઠ કરીએ છીએ. અંધશ્રદ્ધાને અમે જરાય માનતા નથી. સાથે એ પણ ચર્ચા કરી દઉં કે મિત્રો, ઘણા બધા અમને કોલ આવે છે લવ પ્રોબ્લેમના, તો આ વાત બાબતમાં કોઈ દિવસ ફોન કરવો નહીં. આ વસ્તુ છે અમે માનતા નથી, કેમ કે પ્રેમ છે એ શુદ્ધ હોવો જોઈએ અને એ પ્રેમ બાબતમાં અમે કોઈ દિવસ કોઈ વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારની પૂજા અથવા કોઈ પણ પ્રકારની ચર્ચા એ પણ અમે કરતા નથી. એટલે ખાસ કરીને આ નોંધ લેવી, અમે શાસ્ત્ર પ્રમાણે બધું કાર્ય કરીએ છીએ. મિત્રો, હવે વાત કરીએ શનિ ભગવાનની કન્યા રાશિના જાતકો માટે શું પરિણામ આપશે. એમ કહી શકાય કે દિવસોમાં પરિવર્તન આવશે, માસમાં પરિવર્તન આવશે. શનિ ભગવાનની જે માર્ગી સ્થિતિ છે 15 નવેમ્બરથી માર્ચ સુધી રહેશે અને ખાસ કરીને કન્યા રાશિના જાતકો માટે છઠ્ઠા ભાવની અંદર શનિ ભગવાન છે માર્ગી થઈ રહ્યા છે.
છઠ્ઠો ભાવ છે એ ઋણનો છે, રોગનો છે, મોસાળનો છે અને શત્રુઓનો છે. એટલે એમ કહી શકાય કે વક્રી સ્થિતિમાં જે શનિ ભગવાન આપના માટે ઋણ ઉત્પન્ન કરી હતા, એટલે કે ઉધારી વધી જતી હતી, લોન લીધી હોય તો લોન આપણે ભરી શકતા ના હોય, આ શનિ ભગવાનની સ્થિતિનું સર્જન થતું હતું. પણ શનિ ભગવાન માર્ગી થવાથી આપણા ઉપર જે કરજો છે એમાં પણ રાહત મળશે, આપ લોન લીધી હશે તેમાં પણ રાહત મળશે. સાથે શત્રુઓ આપને ખૂબ હેરાન કરતા હતા એમાં પણ આપને સમાધાનના રસ્તા મળશે. મોસાળ તરફથી આપણા સંબંધો જે તૂટી ગયા હતા તેમાં પણ સારું પરિણામ આવશે. રોગ, આપને કોઈ પણ પ્રકારના રોગથી આપ ખૂબ હેરાન હો, જેમ કે શનિ ભગવાન પગના કારક છે તો પગનો દુખાવો થવો, પગ સાથે આપણે કોઈ જાતની એક્સિડન્ટ થાય અને પગની તકલીફ પરેશાની ઊભી થાય તો એની અંદર શનિ ભગવાનની કૃપા અવશ્ય થશે. પણ શનિ ભગવાન આપના શુભ સ્થાનમાં હોય, સ્વરાશિમાં હોય, ઉચ્ચ રાશિમાં હોય તો એનું પરિણામ ખૂબ જ શુભ આવશે. હવે વાત કરીએ શનિ ભગવાનની ખાસ કરીને દ્રષ્ટિની, કઈ કઈ જગ્યાએ કયા ભાવમાં દ્રષ્ટિ પડે છે અને શું ફળ આપશે. પણ મિત્રો, તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો, જે માધ્યમથી આ વિડીયો જોતા હો, યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. અને ખાસ કરીને આપ ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો, જેનાથી આવી માહિતી પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે શનિ ભગવાનની આઠમી દ્રષ્ટિ પડે છે, એટલે આઠમા ભાવમાં દ્રષ્ટિ પડે છે. આઠમો ભાવ છે એ અકસ્માતનો છે, મૃત્યુનો છે. સાથે આપણા જીવનની અંદર ઘણી બધી અડચણો ઊભી થાય તેના માટે આઠમો ભાવ જોવામાં આવે છે. જેમ આઠમો ભાવ અને બારમા ભાવમાં પણ દ્રષ્ટિ પડે છે, તો આઠમા ભાવમાં આપના જીવનમાં જે પણ અડચણો આવતી હતી, શનિ ભગવાનની કૃપાથી આપની જે પણ અડચણો અવશ્ય દૂર થશે. ખાસ કરીને વાહન ચલાવતી વખતે આપને ખૂબ સાવધાની રાખવી જોઈએ. જે આપણા એક્સિડન્ટ થવાના યોગ નિર્માણ થતા હતા તેમાં આપને રાહત મળશે, પણ સાવધાની આપને રાખવી ખૂબ જરૂરી છે. સરકારી નિયમ પ્રમાણે આપણે વાહન ચલાવીએ તો ઘણા બધા જે સંજોગ એક્સિડન્ટથી સારી રીતે આપણે બચી શકીએ, પણ સરકારના નિયમના વિરુદ્ધ જઈએ અને આપણે જે ફાસ્ટ ગાડી ચલાવીએ એનું પરિણામ કોઈ દિવસ સારું આવતું નથી. જ્યોતિષનું કામ છે આપને ખાસ કરીને કોઈ પણ કાર્ય કરો એ કાર્યમાં નુકસાન ન થાય, એ નુકસાનથી બચી શકો એના માટે આપને દરેક ભવિષ્યવાણી કહેવામાં આવે છે. જેમ કે મિત્રો, જે રીતે જે વ્યક્તિ જે કર્મ કરે છે એનું ફળ તો મળે જ છે, હવે વરસાદ આવવાનો છે તો એમાં તમે ને હું કોઈ દાઈ રોકી ન શકીએ, પણ તમને આગાહી કરવામાં આવી હોય તો જે વસ્તુ આપની બહાર પડી હોય એ વસ્તુ આપ આપના ઘરમાં લઈ લ્યો, એ વસ્તુમાં આપ બચાવ કરી શકો. એમ આપને સાવધાન એટલા માટે કરીએ છીએ કે આપ એ નુકસાનથી બચી શકો. જ્યોતિષીનું કામ છે, જ્યોતિષી કોઈ ભગવાન નથી. જ્યોતિષી છે એ ગણિત શાસ્ત્ર ઉપર અને આપણા ધર્મશાસ્ત્ર ઉપર કોઈ પણ વાત કરે છે. એટલે ખાસ કરીને આપણું શાસ્ત્ર જ એમ કહે છે કે શાસ્ત્ર પ્રમાણે ચાલીએ તો સુખનો અનુભવ થાય અને શાસ્ત્રની વિરુદ્ધ ચાલીએ તો દુઃખનો અનુભવ થાય. મિત્રો, હવે શનિ ભગવાનની 12મા ભાવમાં પણ દ્રષ્ટિ પડે છે. 12મો ભાવ છે એ આંખનો છે, મોક્ષનો છે, વિદેશનો છે અને સાથે સાથે આવક કરતા જાવકનો પણ માની શકાય. હવે શનિ ભગવાન 12મા ભાવમાં દ્રષ્ટિ કરે છે તો સૌથી પહેલા માર્ગી થવાથી આપને વિદેશમાં કોઈ બિઝનેસ કરતા હોય, વિદેશમાં આપ નોકરી કરતા હો તો ત્યાં આપના પ્રમોશન થવાના યોગ નિર્માણ થાય છે. સાથે વિદેશમાં કોઈ આયાત નિકાસ આપ બિઝનેસ કરતા હોય ત્યાં પણ લાભ થવાની સંભાવના ખૂબ સારી વધી જશે. વિદેશથી આપ વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ કરીને વિદ્યાભ્યાસ કરવાની આપની જે ઈચ્છા છે તો એ જરૂર શનિ ભગવાનની કૃપાથી પૂર્ણ થવાની છે. સાથે માર્ગી થવાથી એ શનિ ભગવાન છે પોતાની સ્થિતિમાં ચાલવા લાગશે અને આપણા જીવનમાં આવક કરતા જાવકનો દર જે વધારે હતો એમાં પણ ખૂબ રાહત થશે. એટલે કે આપ ધન સંચય કરી શકશો. ધન છે આપ જે આપણા ઘરની અંદર કોઈ પણ જ્યારે પૈસા આવે અને પૈસા કોઈ પણ કારણોસર વપરાઈ જતા હતા, એટલે કે આપ બચત કરી શકતા ન હતા, તેમાં પણ આપને રાહત મળશે. હવે શનિ ભગવાન છે એ તૃતીય દ્રષ્ટિ કરે છે, ત્રીજા ભાવમાં દ્રષ્ટિ કરે છે. જે ત્રીજો ભાવ છે એ ભાઈ બહેનનો માનવામાં આવે છે, સાહસનો માનવામાં આવે છે, ટેકનિકલ વસ્તુનો માનવામાં આવે છે, ઓનલાઈનનો માનવામાં આવે છે. શનિ ભગવાન માર્ગી થવાથી સૌથી પહેલો ફાયદો કે આપ ઓનલાઈન કોઈ પણ બિઝનેસ કરતા હો તો એમાં આપને જરૂર ફાયદો થશે. સાથે પછી આપનો શોરૂમ હોય, નાનકડી દુકાનો હોય અથવા આપ નોકરી કરતા હો ઓનલાઈન, તો તેમાં પણ આપને ફાયદા થવાની ખૂબ સારા યોગ નિર્માણ થાય છે. સાથે શનિ ભગવાનની તૃતીય દ્રષ્ટિ છે એ ભાઈ બહેનનો ભાવ માનવામાં આવે છે. તો ભાઈ બહેન પ્રત્યેના આપના ભાવ જે ક્યારેક મત અલગ થતા હોય, વિચાર અલગ થતા હોય અને ઝઘડા અને વિવાદ થતા હોય ત્યાં પણ આપને સારા પરિણામ આવશે. એકબીજા પ્રત્યેને સારી રીતે આપ સમજી શકશો, પ્રેમ વધશે અને જે મત અલગ પડતા હતા એ મત એક થશે. સાથે જે કાર્ય કરવા માટે આપ મનથી ગભરાતા હતા, ડર લાગતો હતો, ચિંતા થતી હતી, એ શનિ ભગવાનની કૃપાથી સાહસ કરી શકશો અને કોઈ પણ કાર્ય બે રીતે કરીએ તો એમાં સિદ્ધિ મળી શકે છે.
એક તો મહેનતથી કરવી પડે અને બીજી સાહસથી કરવી પડે. તો આ બંને આપ કરશો તો શનિ ભગવાનની કૃપા થશે અને આપના બિઝનેસમાં ગ્રોથ વધશે. આપ નોકરી કરતા હો, સાથે નોકરીની શોધમાં હો, તો છઠ્ઠો ભાવ એ પણ નોકરીનો ભાવ માનવામાં આવે છે અને શનિ ભગવાન છઠ્ઠા ભાવથી જ પરિવર્તન કરે છે. એટલે કે આપને નોકરીની શોધ હશે, આપ સારું અધ્યયન કરેલું હશે તો આપ સારી જગ્યાએ પોસ્ટ આપને મળી શકે છે. શનિ ભગવાનના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ આપની જન્મકુંડલીમાં શનિ ભગવાનની સ્થિતિ સારી નહીં હોય, શનિ ભગવાન પાપ ગ્રહો સાથે દ્રષ્ટિ હશે, અશુભ સ્થાનમાં હશે, નીચ ભાવમાં હશે, અંશકળા ઓછી હશે, તો શનિ ભગવાન તમારા પરિણામમાં પરિવર્તન કરી શકે છે. જે શુભ પરિણામ આવવાનું હોય ત્યાં અશુભ પણ પરિણામ આવી શકે છે. હવે આપણે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આપણા જીવનમાં સારું પરિણામ આવી શકે? સૌથી પહેલા આપણી રાશિ પ્રમાણે આપણા સ્વામી થાય છે બુધદેવ. તો બુધદેવની પ્રતિ દિવસે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ શાહ બુદ્ધાય નમઃ આ મંત્રની રોજ એક માળા કરવી જોઈએ. સાથે ઓમ ગણેશાય નમઃ આ મંત્રની એક માળા કરવી જોઈએ. આપની જન્મકુંડલી બતાવી અને શનિ ભગવાન એટલે કે નીલમનું રત્ન, નીલમ જેને કહેવામાં આવે છે, એ પણ ધારણ કરી શકો છો. આપની કુંડલી બતાવી બુધનું રત્ન પંચાંગ કર્મ કરીને ધારણ કરી શકો છો. મિત્રો, સાથે આપ બુધવારના દિવસે લીલી વસ્તુનું દાન કરશો તો પણ આપનું પરિણામ સારું આવશે. મિત્રો, આવા જ ઉપાય, આવી ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.